હરીપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે વિદ્યાર્થીને અપશબ્દ ઉચ્ચાર્યો હોવાનો મામલો, વાનગી સ્પર્ધાનો હતો સમગ્ર મામલો. દિયોદર તાલુકાના હરીપુરા પ્રાથમિક શાળાના શિક્ષકે ધોરણ ચારમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દો ઉચ્ચારતા વિદ્યાર્થી બન્યો ચિંતાતુર. સમગ્ર મામલે નાનકડા બાળકે મોડી રાત્રે પરિવારજનોને જાણ કરતા વહેલી સવારે વિદ્યાર્થીના પિતા શિક્ષક સાથે વાત કરવા પહોંચ્યા ત્યારે શિક્ષક દ્વારા વિદ્યાર્થીના પિતાને વાણી વિલાસ કરી તગેડી મૂક્યા. ચિંતામાં મુકાયેલા વાલીએ અંતે મીડિયાનો લીધો સહારો. દિયોદર તાલુકાના હરીપુરા પ્રાથમિક શાળામાં તારીખ બાર એક બે હજાર ચોવીસના રોજ શાળામાં વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેમાં દરેક વિદ્યાર્થીઓએ અલગ અલગ વાનગીઓ બનાવી હતી. જેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતો આદિત્ય ગીરી વિનોદગીરી ગોસ્વામી નામના વિદ્યાર્થીએ પણ ભાગ લીધો, જેમાં દૂધ સંજીવનીમાંથી વાનગી બનાવી હતી, જેથી શાળાના શિક્ષક બાબુભાઈ દ્વારા વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દ બોલ્યા. આ અંગે વિદ્યાર્થીના વાલી શાળાના આચાર્યને રજૂઆત કરવા જતા શાળાના આચાર્યે સમગ્ર મામલો સાંભળ્યો અને પછી વિદ્યાર્થીના વાલીને જણાવ્યું કે એ તો ખાલી હસવા પૂરતું કે જેઓ કથિત વાણી વિલાસ કરી શાળાના આચાર્યે વાલીને તગેડી મૂક્યા. આ અંગેનો કથિત વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ અંગે વિદ્યાર્થીના વાલીએ મીડિયાનો સહારો લીધો. જો કે આ અંગે મીડિયા દ્વારા સમગ્ર મામલો જાણવાની કોશિશ કરતા ચોંકાવનારી વિગતો સામે આવી છે.
સાહેબ,
બોલો.
બાવા મફતનું ખાય છે ને હરમનું ગોતે છે, તમારી શાળામાં શું માગવા આયા કોઈ હેડો?
કોણે કીધું તને?
આ છોકરો કહે કાલ સાહેબે કીધું.
ચિયા સાહેબ એટલે?
બાબુભાઈ સાહેબ, બાબુભાઈ સાહેબ.
હે બાબુભાઈ કહો.
બાબુભાઈ કહો એટલે તમારે તમે આચાર્ય એટલે મારે તમને કહેવું પડે.
એને કીધું હોય પણ એવું શું કીધું તને?
મને એમ કીધું હતું કે બાબા તો સાળા દૂધનો માવો બનાવતો હતો ને,
તાતે તો બનાવ્યું નતું લાવીને
બનાય ને સાળા દૂધનો બનાવતો હતો, એટલે એ બાબુભાઈ સાહેબ
દૂધ દૂધ
ઓય
હા માવો બનાવતો, એટલે માવો માવો બનાવતો હતો એટલે બાબુભાઈ સાહેબ આવ્યા કે બાબા તો મફતનું ગોતે, મફતનું હરામનું ખાય છે.
ત્યારે શું બનાવ્યું તારે? સબ બનાવ્યો બસ હાલે કે એ તો પણ એ તો હવા પૂરતા કે મજાક કરવા તારે.
પણ સાહેબ તમે હવા પૂરતા એ શબ્દ છોકરાને મોઢે થાય, કેટલો મોટો થાય તમને ક્યાં ખબર છે?
હા, એમને એ મજાક.
બાબુલાલની વાત બાબુલાલ પાસે નહીં માગવા આવતા રેડે.
જો કે સમગ્ર મામલાની ગંભીરતા જાણીએ તો દિયોદર તાલુકાના હરીપુરા પ્રાથમિક શાળામાં વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જે દરમિયાન શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ દ્વારા અલગ અલગ પ્રકારના વાનગીઓ બનાવી હતી, જેમાં ધોરણ ચારમાં અભ્યાસ કરતા આદિત્ય નામના વિદ્યાર્થીએ પણ ભાગ લીધો. જો કે આદિત્ય નામના વિદ્યાર્થીએ શાળામાં આવતા સંજીવની દૂધમાંથી વાનગી બનાવી હતી, જે બાબતે શાળાના શિક્ષક બાબુભાઈ પટેલ આદિત્ય નામના વિદ્યાર્થીને જાતિ વિરુદ્ધ અપશબ્દ ઉચ્ચાર્યા હતા. આ બાબતે વાલીએ રજૂઆત કરી, પરંતુ કોઈ જગ્યાએ રજૂઆત સાંભળવામાં ન આવતા અંતે વાલીએ મીડિયાનો સહારો લીધો હતો.
અમારી શાળામાં અમે શાળાના દૂધનો માવો બના બનાવતા હતા અને અમે શાળાના દૂધનો માવો બનાવતા હતા. અમારા બાબુભાઈ સાહેબ આવ્યા અને અમને કહે છે કે બાવા હરામનું ગોતે છે અને મફતનું ખાય છે.
શુક્રવારે દિયોદરના હરીપુરા ગામની શાળાની અંદર વાનગી સ્પર્ધાનો કાર્યક્રમ હતો. એની અંદર મારા બાળકે ભાગ લીધેલો હતો. એમાં જે માવો બનાવવાનો કંઈક હતું, એટલે માવો એને જે શાળાની સંજીવની દૂધ આવે એનો બનાવ્યો હતો. એમાં સાહેબને બાબુલાલ સાહેબ ત્યાં જ્યાં બાળક જોડે અને બે ત્રણ બાળકો ભેગા રહીને બનાવ્યો હતો. એટલે સાહેબ ગયા એટલે સાહેબે એમાં મારા બાળકને એવું કીધું કે બાવા મફતનું ખાય છે ને હરમનું ગોતે છે.
બરાબર. એટલે મેં સાહેબને, એ બાળક રાતે ઘરે આવ્યો, ઘરે હોજના આવ્યો, ઘરે આવ્યો એટલે એણે ખાવા ના ખાધું, રાતે ઊંઘ્યો નહીં. મોડો મેં એને પૂછ્યું, મેં કીધું બેટા કેમ ઊંઘતો નથી? એટલે મને કે રોવા માંડ્યો અને મને કે પપ્પા મારે શાળાની અંદર સાહેબે મને આવું કીધું કે કે જે બાવા કે મફતનું ખાય છે ને હરમનું ગોતે છે. એટલે મેં સવારના વહેલો શનિવારના દિવસે હું સાહેબને રજૂઆત કરવા આવ્યો. એટલે મેં આચાર્ય સાહેબ જોડે ગયો. આચાર્ય સાહેબ કે બાબુલાલ સાહેબ, આચાર્ય સાહેબ જોડે મને કોઈ બરોબર વાત ના કરી. મને કે બાબુલાલ સાહેબ જોડે જાઓ. હું બાબુલાલ સાહેબ જોડે ગયો. એટલે મેં સાહેબને વાત કરી, મેં કે સાહેબ તમે મારા બાળકને આવી રીતે કહો અને ચીડાવો એ થોડું કોઈ વ્યાજબી છે. એટલે મને કે તારે જે તોડવો એ તોડી લેજે અને તારે જે થાય એ ઉખાડી લેજે. એટલે હું આ બાબતે જિલ્લા વિકાસ અધિકારી અને શિક્ષણ અધિકારીને રજૂઆત કરવા માગું છું કે આ વાતનો મને ન્યાય અલાવે.
જો કે આ સમગ્ર મામલો મીડિયા દ્વારા શાળાના આચાર્યની પણ પ્રતિક્રિયા લેવામાં આવી હતી. શું કહ્યું શાળાના આચાર્યે, આવો સાંભળીએ.
ના કહેવું જોઈએ આવું,
બોલવામાં આવ્યું છે. આ શું છે ઘટના?
ના કહેવું જોઈએ, પણ આજે કહેવરાઈ ગયું છે કદાચ સાહેબ પાસેથી, ના કે કહેવું ન જોઈએ એમ. ખરેખર જાતિ વિશે ના બોલવું જોઈએ.
કોણ કોણ હતા શિક્ષક અને બાળક કયા ધોરણમાં અભ્યાસ કરે છે?
બાળક તો ચોથા ધોરણમાં અભ્યાસ કરે છે.
અને આ બાબતે વાલીએ કોઈ તમને જાણ કરી ખરા?
વાલીએ જાણ કરેલી મને કે આવું સાહેબ બોલેલા. મેં કીધેલું, કીધું ભાઈ એ સાહેબને હું કહી દઈશ.
અને શેનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો?
વાનગી સ્પર્ધાનો હતો, વાનગી સ્પર્ધા.
અને શું હતો સમગ્ર મામલો, શું હતો?
મામલામાં તો કોઈ બીજું છે ને સાહેબ, મામલામાં તો કોઈ બીજું છે ને. આ તો ખાલી પેલી આપણે ડેરી તરફથી જે દૂધ આવે છે ને દૂધ સંજીવની પીવા માટે, એનો બાળકે ઉપયોગ કર્યો, વધારે થેલીઓ થોડી વાપરી નાખી. બીજા બાળકોને જે પીવામાં ભાગમાં આવતી હતી એ પણ એમણે ઉપયોગ એમાં કરી નાખ્યો. પેલા બાળકો પીવાથી વંચિત રહી ગયા, એને લીધે આ બધું થયું. ન કે કહેવાની કોઈ જરૂર નથી એમ.
વાલી સાહેબ સ્કૂલની અંદર કહેવાતા તો વાલીને અપશબ્દો કાઢીને બોલવામાં બહાર કાઢે.
હવે સાહેબ એ બાજુ વાલી બધા એ બાજુ કે સાહેબના રૂમમાં ગયા તો પહેલાં તો વાલી મારે પાસે આવ્યા હતા, કીધું મને ખ્યાલ નથી ભાઈ અને હું કંઈ આમાં જાણતો નથી, એટલે મને ખબર નથી કોણે શું કર્યું, કઈ વાનગી બનાવી, એટલે કદાચ સાહેબને તમે મળો. એટલે સાહેબે કીધું છે વાલી સાહેબના રૂમમાં એ બાજુ ગયા હતા.
આપ
સાહેબ, શિક્ષકના આવા તોછડાઈ ભર્યા વર્તન સામે આપ શું પગલાં લેશો?
હવે અમે એમને હું મારી રીતે હું એમને સમજાવીશ ને આવું ફરીથી ન બને એ માટે હું એમને માહિતગાર કરીશ.
બાળક સાહેબ બે ત્રણ દિવસથી કે મેં ખાધું નથી આવા શબ્દોથી, એના ઉપર માનસિક અસર પડી છે, શું કહેશો?
માનસિક અસર એ પડે ખરી બાળક ઉપર, પણ એવું તો ન ખાય એવું તો બને ને. બાળક ભૂખ્યું ના રહે, પણ બાળકને કદાચ એવું બધું શીખવાડવામાં આવે ને આવું બધું બોલાવવામાં આવે એટલે એ બાળક તો બોલવાનું
તમે કહો છો બાળક બોલવામાં આવે છે, શીખવામાં.
આમ. ના ના, એટલે આપણે બાળક જે જોઈને શીખે ને બોલીને શીખે. આપણે જે બોલતા એવું બોલે ને આપણે જે શીખવાડે એવું શીખતું હોય, પણ આમાં કોઈ લોબુ કોઈ છે નહીં એમ.
જો કે આ સમગ્ર મામલે શાળાના શિક્ષક બાબુભાઈ પટેલની પણ પ્રતિક્રિયા સામે આવી છે. આવો સાંભળીએ શું કહ્યું શાળાના શિક્ષકે.
શાળામાં ગયા શુક્રવારે, આમ તો દર વર્ષે ઘણી બધી પ્રવૃત્તિઓ થતી હોય છે, એમાં અમે દર વર્ષે વાનગી સ્પર્ધા કરતા હોઈએ છીએ. આ વખતે પણ એક સરસ મજાની વાનગી સ્પર્ધાનું આયોજન કર્યું હતું, જેમાં તમામ બાળકો મોટાભાગના પોતપોતાના ઘરેથી કાચું સીધું જે કંઈ આઈટમ બનાવવાથી લઈને આવ્યા હતા અને દેશી ચૂલા ઉપર આ સ્પર્ધા થઈ રહી હતી. એ વખતે હું બધા જ જે દેશી ચૂલા ઉપર વાનગી થઈ રહી હતી તેનું નિરીક્ષણ કરતાં કરતાં એક નાના બાળકોની ટુકડી હતી. મારા ખ્યાલથી તે બાળકો ત્રણથી પાંચના હતા અને એ બાળકોને પેલું દૂધ સંજીવની યોજના હેઠળ જે દૂધ આવે છે એની લગભગ એમણે પંદરેક થેલીઓ તોડી અને કડાઈમાં દૂધમાંથી માવો બનાવી રહ્યા હતા. એટલે મેં જોતાં જ છોકરાઓને ઠપકો આપ્યો કે ભાઈ, તમે આ બધા જ બાળકોને એક એક થેલી દૂધ પીવા માટે આવે છે અને તમે પંદર થેલીનું દૂધ એકલા માવો બનાવો છો તો બાકીના બાળકોની આ જે દૂધ સંજીવની યોજના છે એનો લાભ ન મળે. જો તમારે વાનગી સ્પર્ધામાં ભાગ લેવો જ હોય તો આપણે વસ્તુ ઘરેથી લઈને આવવાની થાય છે, શાળામાંથી જગ્યાનો ઉપયોગ કરવાનો થાય છે, વસ્તુનો કોઈ ઉપયોગ કરવાનો થતો નથી. એટલે આવો ઠપકો મેં છોકરાને આપ્યો. મેં કીધું આપણે બધી જગ્યાએ બધું મફતનું ગોતવાનું ના હોય. તો ખબર નહીં પણ આ બાળકે ઘરે જઈને કંઈક વાત કરી છે એટલે બીજા કે ત્રીજા દિવસે વાલી ધુઆ પુઆ થઈને આવ્યા હતા. આની પહેલાં પણ આ વાલી બે વાર શાળામાં આવી ચૂક્યા છે. એક દિવસ મધ્યાહન ભોજનનું ચાલુ હતું, એ વખતે એમના બાળકને સૂચના આપવામાં આવી હતી કે ભાઈ, કોઈએ ખોરાકનો ન બગાડ ના કરવો અને બધાએ જે ખોરાક ખાવો હોય એટલો જ લેવો. અને આ બાળકે ખોરાક એઠો મૂક્યો એટલે સૂચના આપી. એ વખતે પણ આ ભાઈ આવેલા. બીજી વાર જ્યારે ભારત વિકાસ સંકલ્પ યાત્રા હતી એ વખતે કેશાજી સાહેબનો પ્રોગ્રામ હતો. આ વખતે પણ કંઈક આ ભાઈ પ્રશ્નોત્તરી મારે કરવા મારી જોડે આવેલા. મેં સાહેબને સલાહ સૂચન કરેલું કે સરકારશ્રીનો પ્રોગ્રામ છે, હાલ શાંતિ રાખો અને પછી તમે વાત કરજો. એટલે વારંવાર વર્ષમાં છેલ્લા એક વર્ષથી વારંવાર આ વાલી પોતે સ્કૂલમાં આવે છે અને આવા બધા પ્રકારના પ્રશ્નો કરે છે. પણ તમે જે આ જાતિ વિષયક તમે જે આ જાતિ વિષયક વાત કરો છો તમે જે આ જાતિ વિષયક વાત કરો છો આવી કોઈ જ વાત સ્કૂલમાં ઘટના બની નથી અને કદાચ આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં પણ આવી નથી.
અ, સાહેબ, જાતિ વિરુદ્ધના અંદર બાળકને જે કહેવામાં આવ્યું છે, આ બાબત લઈને શું કહેવા માંગો છો?
પણ તમને કોઈને કદાચ એવું
અ, સાહેબ, વાલી જ્યારે રજૂઆત આપને કરે છે ત્યારે એ વાલી સાથે તમે એવો પણ અ, અપશબ્દોથી વિચાર કે થાઈ કરી લીધો, આવો શબ્દો આપે.
હા, વાલી મારી જોડે સીધે સીધા ઓન કેમેરા સાથે આવ્યા હતા. એટલે વાલી પોતે વાલીના રીતથી નહીં પણ જાણે કે કોઈ ગુંડો મવાલી આવતો હોય એ રીતે પોતે બીજા પણ બે ત્રણ વાલીઓને સાથે લઈ અને એ આવે છે, જાણે કે મારા ઉપર હુમલો કરવા આવતો હોય એ રીતે. અને પછી એ પોતે આવી અને સીધો જતો રહે છે. બાકી એ મારી જોડે કોઈ વાત કરતો નથી.
બાળકે શું ખરેખર દૂધ સંજીવનીનો દુરુપયોગ કર્યો હતો સાહેબ?
હા, બાળકે લગભગ પંદરેક થેલીની દૂધ સંજીવની થેલીનો ઉપયોગ કર્યો હતો, જેના ફોટો અને વિડીયો મારી જોડે છે.
શેના માટે ઉપયોગ કર્યો હતો?
એ વાનગી સ્પર્ધામાં ભાગ લેવા માટે.
સમગ્ર મામલાની ગંભીરતા જાણીએ તો માત્ર સંજીવની દૂધમાંથી વાનગી સ્પર્ધામાં ભાગ લેતા વિદ્યાર્થી સામે શું અપશબ્દ ઉચ્ચારવા એ કોઈ વ્યાજબી કહેવાય, જેને લઈ જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી દ્વારા શું કોઈ ઠોસ પગલાં લેવામાં આવશે ખરા, જેને લઈ અનેક તર્ક વિતર્ક વહેતા થયા છે.